Oh. oh, oh. ாலம்ஹத்லம்க்தான்லம் விக்காலம் டண்டாக்கம் கோப காலம் படத்தாலம் கடகை தரபண்டா குண்டா சாமுண்டா கராலம் நகத்லம் பக்தா பாலம் விக்காலம் டண்டாக்கம் கோப கரம் பாஜ பதாளம் படத்தாலம் கட கைல காலம் ஜோம் பதாலம் త్రోడతాళం తిందు కడకై దరకండాసుర్గు చండా భయ బ్రేకుండా చాముడా ਜਰਾਲੀ ਮਾਤਗਰ ਦੇ ਮੈ ਲੜੀ ਦਾ ਗਸਾਲਾਂ ਦਾ ਢਾਲੀ ਅੰਬੇ ਕਰਨ ਲਗਾ ਜਗ ਜਗ ਬਹੁਤ ਸਰ ਗਰਬਾਲੀ ਹਾਲੇ ਆਵੀ ਹੀਗੋਲ ਗੈਲ ਰਾਜਲ ਮਹਾਕਾਲੀ ਰਮਜੰਤੀ ਰਮਰਾਜ ਗਾਜ ਕੁਪਰੇ ਤੂ ਆਵੇ ਕਾਮੀ ਬੁਟ ਬਲਾਲ ਬਾਜ ਖੁਬੜੀ ਬੋਲਾਵੇ ਮਾਨਲ ਜ਼ੈਤਲ ਮਾਤ ਚਾਂਪਲ ਨੇ ਚਾਲਕ ਨੇ ਦੀ ਬਰੂੜੀ ਨੇ ਸ਼ੌਦੇਵ ਰਾਣ ਬਾਈ ਨੇ ਰਵੇ ਜੀ ਹੋਵੇਂ ਨਾਗ ਲਗਾਏ ਹੋਰ ਜੋਗਨੀ ਜਨ ਬਾਰੀ ਸੁਖ ਜਾਹਰਾ ਐ ਹੋਵੇਂ ਆਪਜੋ 9 ਲੱਖ ਗੱਟੇ ਬਾੜੀ ਵੇ ਦੂ ਕੇਰੀ ਵਹਰਾ ਹੋਵੇਂ ਆਪਜੋ 9 ਲੱਖ ਗੱਟੇ ਨੇ ਮਾੜੀ ਵੇ ਦੂ ਕੇਰੀ ਵਹਰਾ ਜੋਗ ਮਾਇਨਾ ਉਪਾਸਕ ਚਾਰਨੋ ਨਾ ਜੀਵਤਰ

ਤੇ ਦਿਸachar ਨੈ ਗਚਰ ਸਉ ਮੁਕਤ ਬਨ ਤਾਗਤਾਂ ਅਨਤਾਲ ਦੇ ਸੰਗ ਮਾਂ ਗੀਤ ਗਾਤਾਂ ਵਲ ਨਰ ਨਰਾ ਦੇਸ਼ ਜਗ ਦੇਸ਼ ਰੀ ਜਾ ਗਤਾਂ ਅਨੇ ਹਮ ਸਣਾਗੇ ਜ ਜਰਨਾ ਸੁਕਾਣਾ ਐ ਗੋਲ ਲੈ ਖੇਲ ਬਿਆਲ ਨੇ ਮਾਵੜੀ ਆਜ ਤਰ ਛੋੜ ਮਾ ਜੋਗ ਮਾਇਆ ਜੋਗ ਮੈਨ ਆਪਸ ਚਾਰਣੋ અને ચારણ અને ભેહું વાલી બહુ હોય મેયુ વાલી બહુ હોય ચારણ અને ભેહું કેટલી વાલી હશે એનો એક નાનકડો પ્રસંગ વિરસલ નામનો ચારણ જામનગરના વગડામાં પોતાની મેયુ ચારે છે પણ ટેકા લહનથી ગધોલા બીજ પાડકા લગાવે ટૂંક ઝાડકા ઉખેડે મૂલ ટલાસે જોરાણ હાડકા ગોળ હી એના થાકા હંસ જેમ હાલે એવી બે હું ભલ કે બગર ગુનર દાડમ રાણસો હોલર બાપલીયો પહોરો હિલોલાસ દેત પ્રભાતન વાગત વ્રજસો વાહલીયો આતલ ફાટ ગડાણ ધરાગડ માખણ માસી હે જો ઉતરે ગડા ભીડ ચારણ જીલ ગાંગણ કુંઢીયો થાટ ઝપાટ કરે જી કુંઢીયો થાટ ઝપાટ કરે બવે સિંગડા ની કુંઠીઓ વળી ગઈ હોય અને વળેલી કુંઠીઓના આટામાં બે દીવા ને પ્રગટાવી મૂકી દો અને દસ દસ ગાવ સુધી બેહ ને દડાવો તો બે માંથી એક સિંગડા દીવો ઓલવાય નહી એવી આંટિયાળા સિંગવાળી ભેહું દેવલના થાંભલા જેવા ના આચલ અને બોગના દૂધ ના ભરાય જાય અને એક બે તો ગોવાલ ને બદલાવું પડે બાવડાના ગોટલા ચડી જાય ભેહું દેવા માટે એવી ભેહું આજ ખાડું કોક દીક જો મસ્તી માં આવી ગઈ હોય અને હાવજ ની થાય તો વાઘરી હરખભાઈ સિંગ ને ચીરે એટલી વાર માં એમ કહેવાય છે ની સિંગડા સિંગડામાં ભરાવી ચીરીને બે ભાગ કરી નાખે અને જો મસ્તીમાં આવી ગઈ હોય અને ઝાડ ને પોતાના હિંગડાના આટામાં લીધું હોય તો મૂળિયા હોતું ઉખડીન ફગવી નાખે ટેકા લહનથી ગોઢાલા બીજ પાડકા ડગાવે ટૂંક ઝાડકા મૂળ કુખડે મૂળ ટલાસે જોરાણ આવી બેમ વીરસલ ચારે છે જામ સાહેબની મોટર નીકળે ને આમાં ભગરની માથે નજર ગઈ સાવાસ ભગર સાવાસ ભગર વાહ ભગર અલા આ જો કોનું ખાડું છે બાપુ વિરસલ નામનો ચારણ છે એનું છે ખાડું આ ભગર તો ભગર છે જામ જામ નજર માથે ઠરી એટલે કેવરાયું માણસો દ્વારા એને કયો કે જામનગર મહારાજા તારી ભગર ની માગણી કરે છે બોલ કેટલા રૂપિયા લેવા છે અને લાકડીને ટેકે ઉભો ઉભો કાન પાસે હાથ દઈને દુહા લલકારતો ચારણ વિરસલ બોલ્યો કે જામ સાહેબ આપી આપીને એનું નગર આપે પણ હું મારી ભગર થોડો દઉં એમ જામ સાહેબ આપી આપીને હું આપે એનું નગર આપે પણ હું મારી ભગર દઉં પીંગળા વણા પગ થંભ દેવળ જશા આઠલે દૂધની ફગર ના આવે મારા ભગરના નોરની કસી દાખું ભલપ કે તારું નગરનું પરગણું ધડે ના આવે તારા નગરનું પરગણું તો મારા ભગરના ધળામાં ન આવે ભલા માણસ કેટલી મસ્ફકરી છે એ ચારણોની

મહામંડાણો કરાળ જાળ દકાળ દળી રે માથે ગંડે સાથે છે ને પંખી હાકા લાવી ઓસ કપૂર ધરા દેર છૂટી એમ બછુટી ને મેક ધારા ત્યાં તો કાળ દાળ તો તો રીસો આવીયો કરું દુકાળ પડ્યો એક પછી એક પોતાની મેયુ છે ભેહું છે એ કાળ ના જડબા માં હોમા મનાણી એટલે રાજદે માંધળ ના ઘરવાળા આય હોલ છે એ એમ કે છે ઘર બાજુ આપણે વયા જાય તો આપણો માલ થોડો બચી જાય અને ગીર નું નાકુ કહેવાય એવું સાંકરોળા ચોરાસી ગામનો ધણી દરબાર વાળો એના રાજના સીમાડામાં ગીરમાં ઝૂંપડા કરી અને રાજદે માંડળે પોતાના પત્ની બે દીકરીઓ એક નાનો દીકરો છે એ રેવા આવ્યા દુકાળ ઉતરવા માટે આવ્યા પણ ઘર નું પાણી લાગવાથી એક દિવસ રાજદેવ માંધળે આ સંસાર છોડી ગીર નું નાકુ કહેવાય એવું હાકરોળા ચોરાસી ગામનો ધણી દરબાર સાંકડા વાળો એના રાજના સીમાડામાં ગીર માં ઝૂંપડા કરી અને રાજદેવ માંધળે પોતાના પત્ની બે દીકરીઓ એક નાનો દીકરો છે એ રહેવા આવ્યા દુકાળ ઉતરવા માટે આવ્યા પણ ઘરનું પાણી લાગવાથી એક દિવસ રાજદે આ સંસાર છોડી દીધો રોણ હોય જાડવા ને રોર આવે એવા ચારણ આયુ ના રોણા મરસિયા ગાય છે પોતાના પતિની પાછળ પણ વાલા બધું વેરણ થયું મારે ઘર કુટુંબ ઘર વખરી પણ કપાળે મારે કપાળે લખવી કફરી મરજી હોલ કે વાલા બધું વેરણ થયું ઘર કુટુંબ ઘર વખરી પણ હૈયે કપાળે લખવી કફરી મારે હરી ની મરજી હોલ કે જે જન્મું છે એકદી જવાનું છે આઈને માથે આપ્યો અને સાંકડા વાળો દરબાર છે એ પોતાના રાજના સીમાડામાં ફરવા ઘોડા લઈને પચાસક માણસો ને હારે નીકળ્યા છે પણ એવો ફાટલ પિયાલા રાજા એટલી સુખ સાહેબી માં ઉસરેલો જુવાન માણસ કે દુખ શું કહેવાય એને ખબર નથી અને જેને લોકસાહિત્યની ભાષામાં ઓળે આંખ્યું કહેવાય એવો ફાટી ધુવાડે ગયેલો માણસ લૂંટપાટ થઈ ન શકે કોઈથી ચોરી ન થાય પ્રજા સુખી છે હયામાં પર છે પણ એક વાત રાજા એ પ્રજાને કરી દીધી છે મારા રાજમાં સગો દીકરો મરી ગયો હોય દીકરી મરી ગઈ હોય કાકો મામો કુટુંબી મરી ગયું હોય પણ કોઈથી રોવાય નહીં

ચારણ દુનિયામાં બધા જાય પણ સમદર ના નીર કોઈ દી નથી હોતા એના હૈયાની ની જે આગ લાગી છે એ આગ નથી બોલવાતી એક પછી એક એક પછી એક મરસિયા ગાય છે આય પણ થી દીધી દો અને દડવડીયા દુખડા પણ સગા સગા હુમણા સુખડા એ જો ને હેમાલે હાલ્યા હોલના ડુંગર થી દીધી દોટ દડવડિયા દુખડા સગા અમારા સુખડા આજે હેમાલય હાલ્યા હોલના આય રોવે છે અને સાંખડાવાળા દરબારના ઘોડા બરોબર બાજુમાંથી આયના ઝૂંપડાના નિહડાની બાજુમાંથી નીકળવું અને કરુણ સારણ આઈના મરસિયાળના રોવાણાના શબ્દ કાને પડ્યા ભાઈ ભનક પડી હાકલ દીધી કોણ મારા રાજમાં છે મારા રાજના નિયમ ખબર નથી કોણ રોવે છે કોણ મરી ગયું છે કોણ ગુજરી ગયું છે માણસજી તપાસ કરી બાપુ કચ્છમાંથી રાજદે આપણા દેશમાં દુકાળ ઉતરવા માટે આવ્યો હતો અને ઘરનું પાણી લાગ્યું એને ઘર લાગી કહેવાય ઘર લાગી ગુડા ગળ્યા અને પેટે પીયો જળોદર નામનો જલંધર નામનો જે રોગ થાય છે શરીર પીળું પીળી ગયેલો અને હુકાય અને ચારણે દેહ છોડી દીધો છે બાપુ આ કહી દે કે એનું રાણું બંધ કરે તારા ધણીને પાંચ જણા મૂકીને સળગાવી દેસુ અમે માણસો એ કોચવાતા મને જઈને આવી કીધું કે આઈ હો અમને ખબર છે કે ધણી ગુજરી જાય માથાનું છતર વી જાય એનું દુઃખ કેટલું હોય પણ અમારા દરબાર નો નિયમ છે રાજમાં રાજમાં રોવાતું નથી કોઈથી પોતે દરબાર કહેવા આવે છે રોણું બંધ કરો તારા દરબાર ને કહેજે કે મારું સંસારનું બધું સુખ હતું એ તો રાજ ચારણી આરે વયું ગયું

મન કરાલ છટતર ગન તટટ રંડ ગન તટટ હમન કીય બાહની કિંગસી હક ધુતાલીયા વાગીય ડમરડાક આйно શરીર મઢો થાર થાર થર દુજવા ભાય ગજન દૈજડક ગજ નત હર હર કર નિર્બલ ગો લચક ચલ ગજૈ વિતલ હલ ગજૈ તલા તલ ગિરગન ખલબલ ભજૈ તુંડ ચલ ગજૈ ગૌમ તલ ગડલ સુબડ દલ ગજૈ હુએ આજલ્તતતરડ સેંજેંયુુતરસેંજેમતાં પૂજેંજેજેજા જેજેજેજેજા જેજેજેજેજેજેજેજ આજાજરિણ

અમારા ચાલણોના સતના પારખા ન લેવાય તારે મને દાંત કઢાવતા ને મારા ધણીની ની વાહે લે હા બે દાંત કાઢ્યા પણ એક વસ્તુ લખી લે આજ હસીને બોલી હોલ કે તને હોનંગની હામી મળે પછી બોલું નહીં એ બોલ તારી સાચી ફાટશે સાંકડા જા બાપ વધારે હું બોલતી નથી ચાર દીકરી શું બીજું તો હું કહું તને મારા ધણીના અગ્નિ સંસ્કારમાં ફુરજ નો દીકરો થઈ અને ભાગ લેવાને બદલે મારા ધણીના ના મળદા ને બાળવાની વાતું કરીને મને દાંત કઢાવ્યા ત્યાં જ જાતે મને દાંત કઢાવ્યા છે ને તારે એક નો એક ખોનંગ નામનો દીકરો છે એની નનામી સામે મળશે ત્યારે તને ખબર પડશે કે દુનિયામાં દુઃખ કોને કહેવાય અને રોણું કોને કહેવાય પણ સાંકડા વેણ લાગી ગયા હસીને બોલી હોલ ખોનંગની હામી મળે બોલું બીજા બોલ હવે તારી સાથી ફાટશે સાંકડા

સંસારમાં દુઃખ કેને કહેવાય એ મને આજ સુધી ખબર નહોતી આજ મને ખબર પડી કે દુઃખ કોને કહેવાય આજ મને વેદનાની ખબર પડી મારો દીકરો મારી નજરની સામે વ્યો જાય છે અને હું એને રોકી નથી એક તો મારા દીકરાને હું મરતો બચાવી નથી એક તો આજ મેં જોયું દુઃખ કોને કહેવાય ઓમેસ રવો સંસાર અરે તમે મોકલ્યું મેલી કરી હું તો કિસે બંધાવું પાલ આજ મારે સાયર ફાટ્યો ઈ સાંકડા સાંકડા વાળો દરબાર કહે છે સંસારના માનવીઓ મારી ભૂલ થઈ આજ દી સુધી મને ખબર નહોતી મોત શું કહેવાય રોણું શું કહેવાય મને ખબર નહોતી પણ આય હોલના શબ્દો સાચા પડ્યા હું મારા રાજમાંથી રોવાનો નિયમ ઉપાડી લઉં છું સવ રૂબો સંસાર મોકળીયું મેલી કરી હું કીસે બંધાવું પા આજ મારે સાયર ફાઈટો સાંકડા સાંકડાવાળા દરબાર ને સાયર છે એ હે નિમલપાથી એમ કહેવાય છે કે વેદનાની ધાર થાય છે આંહુડાની ધાર થાય છે કે છે કે એક નો એક દીકરો આ હોલ ના ખરાબ લાગવાથી ભયો ગયો આય હોલે સાંકડાવાળા નું રાજ મૂકી દીધું પોતાના ધણીના અગ્નિ સંસ્કાર કરી અને વાંકાનેરની પાસે આવી અને આઈએ જીવતા હમાત પોતાના ધણી રાજદેવ મહાદેવની પાસે લઈ લીધી અને આજે પણ આ હોલનું મંદિર વાંકાનેર પાહે આ હોલની પૂજા થાય છે અને આ હોલ પૂજાય છે ત્યારે એના માટે ચારણી સાહિત્યનો દુહો એમ કે છે ਨਦੇ ਦੀਦਾ ਬਾਲੀ ਵਾਲੀ ਧੁਨ ਦੀ ਐ ਵੋਲੀ ਹਾਲੀ ਜੋ ਜਿ ਰਮਵਾ ਹੋ ਅਣਵਾਡ ਬਾਏ ਉਵਾਂਗੇ ਸੀ ਦੁਮਾਲਾ ਸਾਖ ਵੀ ਉਵੜਿਆ ਮਕਾਜਲ ਕੰਨ ਹੁੱਲਰ ਧੂਪ ਗਗਰਾ ਧਮ ਧਮ ਇਹ ਹੋਲ ਮਾੜੀ ਬੇਰ ਰਾਖੇ ਸਾਧ ਜਾਪੇ ਆਸ ਮੇਰੇ ਮੜ ਸਾਧ ਜਾਪੇ ਆਸ ਮੇਰੇ ਮੜ ਸਾਧ ਜਾਪੇ ਆਸ ਮੇਰੇ